હેલો, કેમ છો મિત્રો? આજે હું તમારા માટે લઈને આવી છું સીઝનની સ્ટોર કરવાની સાબુદાણા બટાકાની ચકરી. એક તપેલી સાબુદાણા લીધા હતા, એને આખી રાત ડૂબાડૂબ પાણીમાં મેં પલાળી રાખ્યા હતા. તો તમે જોઈ શકો છો, એકદમ સોફ્ટ થઈ ગયા છે આપણા સાબુદાણા. તો આ રીતે મેં ઉપર આટલું પાણી રાખી અને એને પલાળી રાખ્યા હતા. હવે એને આપણે બાફી લઈશું. એમાં નાખવા માટે જો મેં આ એક મોટું બટાકો છે અને આ ત્રણ થોડા મીડિયમ સાઇઝના બટાકા છે. આ ચારસો ગ્રામ જેવા બટાકા મેં એને બાફી અને હવે છોલી લીધા છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. એક મોટા તપેલામાં મેં ચાર ગ્લાસ જેવું પાણી ગરમ કરવા મૂક્યું છે. હવે આપણે એમાં મસાલા કરીશું. હું અહીંયા નાસ્તા માટે બનાવું છું એટલે હું સાદું મીઠું વાપરું છું. જો તમે ઉપવાસ માટે બનાવતા હોય તો તમે એ પ્રમાણે મીઠું તમારા ટેસ્ટ પ્રમાણે સિંધવ મીઠું નાખી શકો છો. હું આટલા લીલા મરચાં લેવાની છું. મારી તીખાશ પ્રમાણે આ મરચાં બરોબર છે. જો તમારે વધારે તીખું ખવાતું હોય ઘરમાં તો તમે વધારે નાખી શકો, ઓછું ખવાતું હોય તો ઓછા નાખી શકો. હું આ મરચાંનો ઉપયોગ કરું છું. જનરલી આ ચકરીમાં પેલી નાની સુરતી મરચી આવે છે એકદમ તીખી, એ નાખવામાં આવે છે, પણ હું એ મરચાં ખાવાનું થોડું એવોઇડ કરું છું એટલે હું આ સાદા લીલા મરચાં નાખું છું. તમે તમારા ટેસ્ટ પ્રમાણે નાખી શકો છો. હવે જો આ મરચાં મેં આવી રીતે મિક્સર જારમાં થોડા મોટા ટુકડા કરી લીધા છે. હવે એની અંદર હું એક મોટી ચમચી જીરું નાખું છું. આને આપણે ક્રશ કરી લેવાનું છે. તો મેં આવા અચકચરા મરચાં કરી લીધા છે. હવે આપણે એને આમાં એડ કરી દઈશું. હવે પાણી ઉકળે છે ત્યાં સુધી આપણે આ બટાકાને છીણી લેવાના છે, જેથી કરીને કોઈ પણ મોટો ટુકડો રહી ના જાય. દરેક સાબુદાણામાં આપણા બટાકા મિક્સ થઈ જાય એના માટે હવે બટાકા આપણે આવી રીતે છીણી લઈશું. તો શું બધે પ્રોપર આપણા બટાકા અને સાબુદાણા એક સરખા મિક્સ થઈ જાય. આવી રીતે બધા જ જો બટાકા છીણીને લઈશું તો આપણને ચકરી પાડવાનું ઘણું ઇઝી રહેશે અને બધું એક સરખું મિક્સ થઈ જશે. જો આપણે આ સાબુદાણા પલાળીને રાખ્યા છે એની અંદર આપણે આ બટાકા મિક્સ કરી દઈશું.
જો આપણે હાથેથી જ આવી રીતે બધું જ સરખું મિક્સ કરીશું તો બધા જ બટાકા અને સાબુદાણા આપણા એકદમ સરસ મિક્સ થઈ જશે. આમાં બને તેટલો આપણે હાથથી જ ઉપયોગ કરવાનો, તો બધું એક સરસ મિક્સ થઈ જશે. જો તમે ચમચાની મદદથી કરશો તો ક્યાંક સાબુદાણા રહેશે વધારે, ક્યાંક બટાકા વધારે રહેશે. જો બટાકા એક બાજુ વધારે આવી જશે તો એ આપણી ચકરી થોડી કડક થઈ જશે. તો એના માટે આપણે આવી રીતે બધું મિક્સ કરી લેવાનું. જો આપણા સાબુદાણા અને બટાકા એકદમ સરસ મિક્સ થઈ ગયા છે. હવે જો આપણે આ પાણી ઉકળી ગયું છે, એમાં આપણે આ માવો એડ કરી દઈશું. આપણે બટાકા અને સાબુદાણાનો જે માવો નાખ્યો એ આપણે પાણી સાથે હલાવતા હલાવતા એક રસ કરી લેવાનું. હવે આપણે જો આ બધું એક રસ થશે અને સાબુદાણા પણ એકદમ આપણા ચડી જાય, આપણને એવું લાગે કે એકદમ આમ કાચ જેવા દેખાતા થઈ જશે અને આ મિશ્રણ આપણે થોડું ઘટ થઈ જશે, પછી આપણે એને ઉતારી લઈશું. ત્યાં સુધી આપણે એને આવી રીતે હલાવતા હલાવતા ઉકાળી લેવાનું છે. નાખવાનું નથી, સતત આપણે આવી રીતે હલાવતા હલાવતા જ એને ચડાવવાનું છે. જો ઢાંકી અને તમે થોડી વાર રવા દેશો તો આ મિશ્રણ આપણું નીચે ચોંટી જશે, તો આપણને ચકરી ખાવામાં મજા નહીં આવે. એટલે આપણે આને હલાવતા હલાવતા જ મિક્સ કરતું રહેવાનું અને હલાવતું રહેવાનું, એટલે જેથી કરીને આપણે ચકરીનું મિશ્રણ નીચે ચોંટે નહીં. જો તમે જોઈ શકો છો કે આપણે એકદમ સાબુદાણા મસ્ત ચડી ગયા છે. હવે આપણે એને બે મિનિટ સુધી આવી રીતે હલાવતા રહી અને થવા દઈશું, જેથી કરીને આપણું મિશ્રણ થોડું ઘટ થઈ જાય. પછી એને આપણે દસ મિનિટ ઠંડુ થવા દઈશું. એટલે તમારે સંચાથી પાડવું હોય તો પણ પડશે, પણ હું કોથળીથી પાડવાની છું એટલે હું મિશ્રણ થોડું ઢીલું રાખવાની છું. તમારે જો સંચાથી પાડવું હોય તો તમારે ચારથી પાંચ મિનિટ હજુ એને થવા દેવાનું અને પછી દસ મિનિટ સુધી ઠંડુ થવા દેશો તો તમારે સંચાથી પડે એવું થશે. પણ સંચા ભરવા અને ખાલી કરવા અને એવું કરવું એના કરતાં કોથળીથી પાડવાનું આજે તમને ઈજી રીત બતાવીશ તો એ તમને સારું અનુકૂળ રહેશે. જો તમે જોઈ શકો છો આપણા દરેક સાબુદાણા એકદમ સરસ ચડી ગયા છે.
જો તમે જોઈ શકો છો, આપણું ખીરું એકદમ સાબુદાણા ચકરીનું એકદમ ઠંડુ થઈ અને પરફેક્ટ માપવાળું થઈ ગયું છે, જેથી કરીને આપણને ચકરી પાડવાની સહેલાઈથી પડી શકે. આવું ઘટ ખીરું થઈ જાય, ઠંડુ કરશો તમે અડધો કલાક હાથ તમે આંગળી અડાડી શકો એવું એને ઠંડુ કરી લેવાનું, પછી જ એની ચકરી આપણે પાડવાની છે. હવે આપણે જો એક આવી કોઈ પણ કાપડ લા આપણે કપડાં લાવીએ છીએ એની આવી કોથળી મોટી હોય એ લઈ લેવાની. તો એમાં આપણે બે કે ત્રણ જ વાર ભરીશું તો પણ આપણી ચકરી આટલી પડી જશે. તો હવે આપણે એમાં એક સાઈડે ખૂણામાં ભરી લઈશું. આપણે જો આવી સાઈડમાં એક બાજુ ખૂણા બાજુ જ આપણે બધું ભરી લઈશું. જેટલું આપણને હાથમાં પકડી અને આપણે પાડી શકીએ એટલું આપણું આ ચકરીનું મિશ્રણ છે એ આપણે એમાં ભરવાનું. જો તમને વધારે લઈને ના ફાવતું હોય તો તમે સાદી આપણે જે દૂધની થેલી આવે છે એ પણ ઉપરથી આખી કાપી અને થોડી થોડી પણ ભરી અને તમે પાડી શકો છો. પણ મને આવી રીતે વધારે લઈને ભરીને પાડતા ફાવે છે એટલે હું આવી મોટી કોથળીનો ઉપયોગ કરું છું. જો હવે આવી રીતે આપણે બધી એર કોથળીમાંથી કાઢી અને એક બાજુ આવી રીતે સરખું કરી અને આપણે જે સાઈઝની કાતરી પાડતા હોય એ ખૂણા પર આપણે થોડુંક કાપી લઈશું, એટલે આપણને ચકરી પાડવાનું એકદમ ઈઝી રહેશે. આવી રીતે તમે ચકરી પાડશો તો દસથી પંદર જ મિનિટમાં તમારી આટલા સાબુદાણા અને બટાકાની ચકરી પડી જશે. તો ચલો આપણે હવે શીખી લઈએ ચકરી પાડતા. જો તમે જોઈ શકો છો, હવે નાની મોટી તમારે જે સાઈઝની પાડવી હોય એ આવી રીતે ઘઉં કે ચોખાની આપણી થેલી હોય એને કાપી અને લૂસી સાફ કરી અને જો આવી રીતે આપણે જેટલી નાની મોટી પાડવી હોય એ રીતે તમે ચકરી પાડી શકો છો. તમારે ગોળ જો ચકરી ના પાડવી હોય તો તમે ઊભા લીટાએ પણ પાડી શકો છો. જો આવી રીતે ફટાફટ આપણી ચકરી પડી અને એકદમ તૈયાર થઈ જશે. અને હું ઘરમાં જ સૂકવું છું એટલે મારે બેથી ત્રણ દિવસ લાગે છે, પણ જો તમે તાપે સુકવશો તો તમારી ચકરી બે દિવસમાં સરસ સુકાઈને તૈયાર થઈ જશે. જો આ રીતે આપણે બનાવીશું તો આપણે સહેજ પણ સાબુદાણા કે બટાકાનું મિશ્રણ સહેજ પણ ચોટશે નહીં અને આપણે ઈઝી રીતે બધા જ સાબુદાણા બટાકાની ચકરી પાડી શકીશું.
આપણે સવારે વહેલા આ ચકરી બનાવી હતી, તો અત્યારે જો હાથે ચોટે નહીં એવી આમ ઉપરથી એકદમ કોરી થઈ ગઈ છે. હવે આપણે એને જેમ પાપડ આપણે એક બાજુ થઈ જાય, સુકાઈ જાય તો પલટાઈ દઈએ છીએ, એવી રીતે આપણે એને ફેરવી દઈશું. જો હવે આપણે બે કોથળીની ચકરી એકમાં જ લઈ અને એને પલટાઈ લીધી છે. તો હવે આપણે એને સુકાવા દઈશું એકાદ બે દિવસ, પછી આપણે તળી અને એને જોઈ લઈશું કે આપણી ચકરી કેવી બની. જો તમે જોઈ શકો છો, આપણી ચકરી એકદમ સુકાઈ અને સરસ બની ગઈ છે. તો આપણે એને આજે તળીને પણ જોઈ લઈએ. આ ખાવામાં એકદમ પોચી અને એકદમ સોફ્ટ ચકરી આપણી બની છે. તો આપણે એને તળી અને જોઈ લઈએ. આપણે ચકરી તળવામાં તેલ ખાસું એવું ગરમ જોઈશે. જો ગરમ તેલમાં આપણે ચકરી નાખીએ તો આવી રીતે તરત તળાય એવું થોડું આપણે કડક તેલ ગરમ કરવાનું છે. તો તમે જોઈ શકો છો કે આપણી ચકરી એકદમ તળાઈ અને મસ્ત પાપડની જેમ ફૂલી જાય છે. જોઈ શકો છો, એકદમ પોચી અને વગર સંચાથી આપણે કોથળીથી એકદમ જલ્દી પડી જતી આ સાબુદાણા બટાકાની ચકરી આપણે રેડી કરી નાખી છે. જો એકદમ ક્રિસ્પી અને ખાવામાં એકદમ સોફ્ટ એવી આપણી આ ચકરી તૈયાર થઈ છે. તો તમે પણ આ રીતે બનાવજો, તમારા પરિવારને ખવડાવજો. મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો, LIKE કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ચલો ફરી મળીશું નવી રેસીપી સાથે. જય જલારામ.